બનાવની ખબર પડતા તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ મારફતે P I B division, crime branch અને એસઓજીની ટીમ તાત્કાલિક પહોંચી ગઈ હતી. બનાવ અનુસંધાને જે છરીનો ઉપયોગ થયો હતો બનાવને અંજામ આપવામાં, એને તાત્કાલિક અમે પોલીસે કબજે કરી લીધી હતી અને આ જે આરોપી છે, ત્રણે ત્રણ આરોપી, એમની પૂછપરછ પૂછપરછ કરી હતી અને આ ગુનો જે બન્યો હતો એની કબૂલાત એમણે આપે છે કે ભાઈ આ રીતે આજે મહેશ રાઠોડ છે એમના ઘરે આવ્યા હતા અને પછી બે જણાએ પકડી રાખ્યા હતા અને ત્રીજા વ્યક્તિ જે પ્રવીણ છે જેણે છરી મારીને એને હત્યા કરી નાખી. હાલ જે પ્રાથમિક જે પૂછપરછ કરી છે આરોપીઓની, એમાં એવું કંઈ ચોક્કસ સમય નથી દર્શાવતા, પરંતુ એવું કહી રહ્યા છે કે ભાઈ આજે મરણ જનાર છે મહેશ રાઠોડ, એને શંકા હતી કે એની પત્ની છે, આજે પ્રવીણ સોલંકી છે, એની સાથે એના આડા સંબંધો છે. એ વાત કદાચ તથ્ય એમાં ના પણ હોઈ શકે, પરંતુ મહેશને એવું લાગતું હતું કે એની પત્નીના પ્રવીણ જોડે આડા સંબંધો છે અને એના કારણે ગુસ્સે થઈને અને કદાચ એના ઘરે જઈને એને કહેવા માટે મારી એની પત્ની સાથે કોઈ પ્રકારનો સંબંધ ના રાખે કે વ્યવહાર ના રાખે, અને એની પ્રવીણની પત્નીને પણ એ સમજાવવાની કોશિશ કરતો હતો કે ભાઈ એના પતિને એ કાબૂમાં રાખે અને એના વર્તનમાં થોડો ફેરફાર કરે. એ સમજાવવા ગયો હતો, એ દરમિયાન આ રીતે આ મર્ડરનો બનાવ બનેલો છે.